નમસ્કાર મિત્રો, હું મયુરસિંહ છાસઠિયા મારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું લઈને આવ્યો છું તમને કલકત્તી તમાકુની અંદર, અને કલકત્તીની વાત કરવામાં આવે તો આ તમારો તાલુકો કયો લાગે?
તાલુકો નડિયાદ, જિલ્લો ખેડા.
તાલુકો નડિયાદ ને જિલ્લો લાગે ખેડા.
નડિયાદ, જિલ્લો ખેડા.
આજે નડિયાદની અંદર, ખેડા જિલ્લાની અંદર કપડવંજ છે, કઠલાલ છે, બાયડ છે, ધનસુરા છે. ઉત્તર ગુજરાતની અંદર ઘણા લોકોએ કલકત્તી તમાકુ કરી છે અને એમાં જે લોકોને સૌથી વધારે જે પ્રશ્ન છે, બરાબર, કે વરસાદને લીધે લોકોની તમાકુ બગડી ગઈ છે, વિકાસ નહીં થતો, જોવે એવું કહેવાય ને કે પાદાની ક્વોલિટી નહીં આવતી, કોકડવાટ આવી જાય છે, બરાબર. તો આજે એક જબરજસ્ત તમને પરિણામ બતાવવા જઈ રહ્યો છું. આપણા જ ખેડૂત મિત્રોને વાત કરતા પહેલાં આ એક આ સીધી પટ્ટી પહેલાં તમે બતાવજો, બરાબર. આ સીધી તમે પટ્ટી બતાવો, દરેક તમાકુ એની ક્વોલિટી વાત કરવામાં આવે. આમ નજીક આવજો, જે દર વખતે કહું છું. કેટલો ટાઈમ છે અત્યારે? સવા બાર થયા છે, બરાબર. આ તમે પોદાની ખુમાસ જોઈ શકો ને એની ફૂટ, બરાબર. આ નીચે લાવજો, આ છે પાન, પહેલું એની હાઈટ જુઓ અને આ પોદાની કેટલી ફૂટ પડી છે તમે જુઓ. આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ પાને આવી ગઈ છે આ તમાકુ, તમે જુઓ, બરાબર. આ બતાવજો, આ બાજુ છે અને આ એક બે નહીં, આમ લાવજો અને આવો સીધો આખો પટ્ટો તમે બતાવો છેક સુધી, ઓકે. કે કોઈ જગ્યાએ તમને તમાકુ બેઠેલી છે કે ભાઈ પીરાશ પડતી હોય, બરાબર, વિકાસ ના થયો હોય, એવું કોઈ જગ્યાએ તમને પ્રશ્ન જોવા મળે નહીં, બરાબર. દરેક તમાકુ તમે બતાવજો એની પત્તાની ક્વોલિટી. અત્યારે પત્તું તમને કેવું લાગે? જેમ એમને કીધું કે ભાઈ પત્તું અત્યારે ચમકતું થઈ ગયું, પહેલાં ચમકતું નહોતું, બરાબર. તો વાત કરીશું આપણા ખેડૂત મિત્ર સાથે. શું નામ સાહેબ તમારું?
અશ્વિનભાઈ મહેશભાઈ પરમાર,
અશ્વિનભાઈ. અશ્વિનભાઈ મહેશભાઈ પરમાર. આ તમારું ગામ કયું લાગે?
દેગા,
ગામ એમનું લાગે દેગામ, દાવડા દેગામ, બરાબર.
દાવડા દેગા, નડિયાદ, ખેડા.
તાલુકો અને જિલ્લો ખેડા. આ કેટલા વીઘામ છે તમાકુ?
ત્રણ વીઘા.
ત્રણ વીઘામાં એમને તમાકુ કરી છે. હવે અશ્વિનભાઈ, આપણી જે દવાનો સ્પ્રે નહોતો કર્યો એની પહેલાં આમાં તકલીફ શું હતી?
તમાકુ બેસી ગયેલી હતી, ચમકતી નથી અને દેખાતી નથી,
હા, બરાબર. તમાકુ દેખાતી નથી, ચમકતી નથી, પોનાનો વિકાસ નહોતો અને હતું જ નહીં ટૂંકમાં,
વિકાસ નથી,
દેખાતું જ નહોતું કશું.
દેખાતી નથી.
બરાબર. આ તમાકુની જો વાત કરવામાં આવે, કેટલા દિવસથી આપણે છંટકાવ કરે?
છ દિવસ.
છ દિવસ.
ખાલી છ દિવસ, બરાબર. જે લોકો કહે છે કે ભાઈ તમાકુનો વિકાસ નહીં થતો, રાસાયણિક ખાતર નાખી નાખીને થાકી ગયા, પણ આપણી દવાનો સ્પ્રે કરે આજે કમ્પ્લીટ છ દિવસ થયા છે અને છ દિવસમાં એનું રિઝલ્ટ છે, બરાબર. પહેલું આખું ખેતર તમે બતાવો, આ પાછળનું બેકગ્રાઉન્ડ તમે જોઈ લો. અને આજે ચોવીસ તારીખ, આપણે ચોવીસ તારીખે ચોવીસ તારીખે એમને સ્પ્રે કર્યો તો ચોવીસ તારીખની તમાકુ કેવી હતી એ તમને બતાવો.
ચોવીસ તારીખે સ્પ્રે સ્પ્રે કરેલો.
બતાવો તો એમને ફોટો પાડી રાખ્યો છે જે તારીખે સ્પ્રે કર્યો હતો તેમનો. આ તમે જોઈ શકો, દેખાય દેખાય છે તમને તમાકુ, બરાબર છે.
બરાબર.
તમને ફોટામાં ક્લિયર દેખાતું હશે, આ પાછળનું તમે જોઈ શકો બેકગ્રાઉન્ડ, આ એનો ફોટો છે. આ તમાકુ તમને દેખાય છે ખરી એમાં સહેજ બી, બરાબર? અને અત્યારનું તમે જોઈ શકો, આ મારી પાછળ એ જ મકાન છે, એ જ બેકગ્રાઉન્ડ છે. આ તમે તમાકુ બતાવો તો આ છે છ દિવસનો ડિફરન્ટ, બરાબર? કઈ કઈ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો એની આપણે વાત કરીશું. કઈ તમે દવા મારી હતી?
ભૂમિ પરિવર્તન આલી છે ખાતરમાં ખાતરમાં આપ્યું છે.
હા સર, કઈ રીતે આપ્યું? આપણું આ જે ભૂમિ પરિવર્તન જે ઓલ માઇક્રોન્યુટ્રિશન છે એમને ખાતર ભેગું આપ્યું છે. બીજું શું આપ્યું?
ક્રોપ ન પેશ વાગો છંટકાવ કરે તો ત્રીસ ત્રીસ અને
આનું શું કર્યું? કેટલા કેટલા એમએલ?
ત્રીસ ત્રીસ વીસ, આ વીસ એમએલ આપી, આ ત્રીસ એમએલ
આ વીસ આ ત્રીસ એમ
ઓકે, તો એક તો આપણી આ ક્રોપ પરિવર્તન અને બીજું આ છે પેસ્ટ ઓર્ગો, બરાબર? આ બેનો એમને ત્રીસ એમએલ અને વીસ એમએલનો
સર.
સ્પ્રે કર્યો, છંટકાવ કર્યો.
છંટકાવ કર્યો છે, બરાબર? એક જ વાર કર્યો?
હમ એક જ વાર.
હા, એક જ વાર
એક વાર સ્પ્રે કર્યો. આજે છ દિવસ છે અને છ દિવસમાં તમને રિઝલ્ટ કેવું લાગ્યું?
સારું લાગ્યું, સો ટકા.
સો ટકા રિઝલ્ટ.
બરાબર? આજે જેમ આપણે કહીએ ને કે લોકોનો વિકાસ ના થતો તો લોકો રાસાયણિક ખાતર લાઈ લાઈન નાખે, બરાબર?
હમ
આ તમે એક વાર સ્પ્રે કરો, સો ટકા રિઝલ્ટ દેખાયું, બરાબર?
સો ટકા રિઝલ્ટ.
તો આપણા જે ચિરાગભાઈ છે દેગામના જ છે. તમારા નડિયાદ તાલુકાની અંદર, ખેડા જિલ્લાની અંદર પ્રોડક્ટની વધારે માહિતી જોવે તો તમે ચિરાગભાઈ જોડથી લઈ શકો. વાત કરીએ પ્રોડક્ટની તો પહેલું તો ભૂમિ પરિવર્તન, જેમાં તમારે N P K, C M S, boron, zinc, humic, amino, fulvic seaweed બધા ખાતર આમાં આવી ગયા. આ એમને આપ્યું છે ખાતર ભેગું. અને આ જે બે બોટલ છે, જે મેં તમને કીધું કે આ તમે એનો વિકાસ જુઓ, આજે સાત સાત આઠ આઠ પાણે તમાકુ થઈ ગઈ, બરાબર? તો આપણી આજે ક્રોપ પરિવર્તનનું કામ શું? વિકાસ કરવાનું. પૌધાની તમારે શાઇનિંગ તમને દેખાતું હશે વિડીયોમાં, એની ક્વોલિટી તમને ખ્યાલ આવી ગઈ હશે. તો આ ક્રોપ પરિવર્તનની તાકાત છે. અને બીજું આ છે પેસ્ટ ઓર્ગો, જે સૌથી વધારે અત્યારે લોકોને પ્રશ્ન છે. શાનો પ્રશ્ન છે?
વિકાસનો કોકડવો, મેન કોકડવો છે
કોકડવો, બરાબર? ઉત્તર ગુજરાતથી ઘણા લોકોના ફોન આવે છે કે ભાઈ કોકડવો જતો, કુકડો આવી જાય છે, કોકડવાટ છે, પછી ઉપર પેલા ટપકા પડી જાય, એવો કોઈ પ્રશ્ન છે આમાં?
નથી. ના ના, અત્યારે કંઈ છે જ નહીં.
બરાબર? તમને દૂરથી પણ તમે બતાવી શકો, નજીકથી પણ મેં તમને બતાવ્યું. કોઈ જગ્યાએ તમને કોકડવો છે કે ભાઈ ટપકા પડી જતા હોય?
દૂર લગીને જોઈ શકો છો તમાકુ.
આ પેલી બાજુની તમે તમાકુ બતાવો છે, બરાબર? કોઈ જગ્યાએ તમને પ્રશ્ન નહીં જોવા મળે તમાકુની અંદર કે ભાઈ કોકડો આવી જાય છે, વિકાસ નહીં થતો, કશું જ નહીં. એક જ વાર સ્પ્રે કરો, છ દિવસ થશે ને આપણું ભૂમિ આપ્યું, તમાકુ વધમય આવી ગઈ, વિકાસ થઈ ગયો પ્રોપર, પત્તાની ક્વોલિટી થઈ ગઈ, પૌધાનું ઝાડ પણ તમે આ જુઓ, આ તો બતાવી દીધી, આમ નજીક લાવો, બીજી લાવો તમાકુ, બરાબર? તમને એવું ના લાગે કે એક જ બતાવે, આમ લાવો નજીક. આજે પૌધાનું ઝાડ પણ તમને ખ્યાલ આવી જશે અને તમે એનો વિકાસ જુઓ. ખાલી છ દિવસનું આ રિઝલ્ટ છે. કેટલા પત્તે થઈ ગઈ જુઓ છે. ઓકે, આ તમે બતાવો છે આમ નજીકથી છેક લગીન. ઓકે, તો જે લોકોને પ્રશ્ન રહેશે કે ભાઈ તમાકુનો વિકાસ નહીં થતો, કોકડવો આવી જાય છે, બરાબર, તો આ ખાસ આ દવાનો ઉપયોગ કરો અને આ તાલુકો તમે કીધો નડિયાદ, ખેડા જિલ્લો.
નડિયાદ તાલુકો.
એમાં પ્રોડક્ટની વધારે માહિતી જોવે, દવા મંગાવી હોય તો તમારે ઓનલાઈન મંગાવવાની હવે જરૂર છે નહીં. ખેડા જિલ્લાની અંદર બધા માટે આજે ખુશ ખબર છે ખેડૂતો માટે કે ખેડા જિલ્લાની અંદર હવે તમને દવા રૂબરૂ મળી રહેશે. હવે ઓનલાઈન મંગાવવાની જરૂર નથી. ઘણા લોકોને પ્રશ્ન હોય છે, ઓનલાઈન પૈસા નાખીએ એટલે બીવે કે ભાઈ દવા આવશે નહીં આવે, કે ભાઈ રિઝલ્ટ આવશે નહીં આવે. ઘણા લોકો બીતા હોય ઓનલાઈન પૈસા નાખતા, બરાબર? તો હવે ખેડાની અંદર કે નડિયાદની અંદર તમારે હવે એવો કોઈ વાંધો આવે નહીં. આપણા ચિરાગભાઈ જોડેથી તમને દવા મળી જશે. તમારો મોબાઈલ નંબર
એક્યાસી ચાલીસ બાવીસ ચોરાણું ચોસઠ, એક્યાસી ચાલીસ બાવીસ ચો ચોસઠ.
એક્યાસી ચાલીસ બાવીસ ચોરાણું ચોસઠ આપણા ચિરાગભાઈ છે, એમનો મોબાઈલ નંબર છે. તમારે લાઈવ આ આપણા અશ્વિનભાઈનું ખેતર જોવું હોય દેગામની અંદર, દાવડા દેગામ, બરાબર? અને એમનો પણ તમારે સંપર્ક કરવો હોય, દવા મંગાવી હોય તો તમે ચિરાગભાઈનો કોન્ટેક્ટ કરી શકો. ઓકે, તો જો વિડીયોને પહેલી વાર જોતા હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. આ કેટલા દિવસની તમાકુ?
મહિનાની.
એક મહિનો,
હમ.
ત્રીસ દિવસની.
ત્રીસ દિવસ. ત્રીસ દિવસની આ તમાકુ છે, બરાબર? છ દિવસ પહેલાં બિલકુલ વિકાસ નતો, આજે સ્પ્રે કર્યા પછી જોરદાર વિકાસમાં આવી ગઈ. ઓકે, અને આ જ તમાકુ આવનારા વીસ દિવસ પછી કેવી થાય છે, કેમ કે અત્યારે તમે જો પાણી લીધેલું છે, બરાબર? એક બે દિવસમાં બીજો પાછો છંટકાવ આવી જશે. તો આ જ તમાકુ તમને વીસ દિવસ ફરી ફરી હું તમને બતાવીશ કે વીસ દિવસ પછી આનો શું વિકાસ થાય છે, બરાબર? તો વિડીયોને ફરી જોવી હોય તો વિડીયો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી રાખજો, ભૂલતા નહીં. અને નડિયાદની અંદર પ્રોડક્ટની વધારે માહિતી જોવા નીચે નંબર દેખાય છે ચિરાગભાઈનો, એની પર તમે સંપર્ક કરી શકો. Okay, thank you.